અંબિકા માતાજીના મંદિર ખાતે સાબરકાંઠા એસ.પી. વિજય પટેલ દ્વારા ચડાવી છે ધજા, ત્યારે મોટી સંખ્યામાં પોલીસ સ્ટાફ સહિત માઈ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. ડીજેના તાલ સાથે મંદિર સુધી પગપાળા ચાલીને મંદિરની પ્રદક્ષિણા કરી હતી. માતાજીના ઉત્પત્તિ સ્થાન અને નાના અંબાજી તારીખે પ્રખ્યાત એવા અંબિકા માતાજીના મંદિર ખાતે ભાદરવી પૂનમનો મેળો ભરાયો હતો, જ્યાં દર વર્ષે સાબરકાંઠા પોલીસ દ્વારા માતાજીને ધ્વજા ચડાવવામાં આવે છે. જેમાં સાબરકાંઠા એસ.પી. વિજય પટેલ દ્વારા બસ સ્ટેન્ડ ખાતે આવેલ પોલીસ ચોકી પાસેથી માતાજીના મંદિર સુધી પગપાળા હાથમાં ધ્વજા અને તેમને લઈને ગયા હતા, જ્યાં મંદિરની અગિયાર વખત પ્રદક્ષિણા કરી અને ધજા ચડાવવામાં આવી હતી.
કે રન છે.
આજે ભાદરવી પૂનમના પવિત્ર દિવસે ખેડબ્રહ્મા અંબાજી માતાના દર્શન કરી અને સાબરકાંઠા પોલીસ વતી પરંપરાગત રીતે જે રીતે માતાજીને ધજા ચડાવવામાં આવે છે એવી રીતે પોલીસની ધજા ચડાવવામાં આવી અને સમગ્ર વર્ષ દરમિયાન જિલ્લામાં સુખ શાંતિ બની રહે તે માટે માતાજીને પ્રાર્થના કરવામાં આવી અને આશીર્વાદ લેવામાં આવ્યા.